કામ કરતી મહિલાઓ માટે જાતીય સતામણીના કાયદા અને આંતરિક સમિતિ વિશે અવની રાવલે આપી માહિતી. Report by Karan Vaghela, Bhuj.
મારું નામ અવની રાવલ છે અને જિલ્લા મહિલા અને બાળ અધિકારી તરીકે હું મારી ફરજ બજાવું છું. અને આજે હું આપના માધ્યમથી એક અપીલ કરવા માગું છું કે આપણો એક કાયદો છે, કામકાજના સ્થળે જાતીય સતામણી પ્રતિબંધ અને અટકાવવા માટેનો એક કાયદો છે બે હજાર તેરનો, અને આ કાયદા અંતર્ગત આંતરિક સમિતિની રચના કરવાની થાય છે. તો હવે આ કાયદો શું છે કે જે જગ્યાએ મહિલાઓ કામ કરતી હોય, જે કામકાજી મહિલાઓ છે, એમની સાથે કોઈપણ પ્રકારની જાતીય સતામણી ન થાય એના માટેનો એક કાયદો છે. તો આપણે કામકાજી મહિલા કોને કહી શકાય? આપણે જનરલી એવું વિચારતા હોય કે ભાઈ જે ઓફિસમાં જઈને કામ કરે એને જ આપણે કામકાજી મહિલા ગણી શકાય છે, પણ હકીકતમાં એવું નથી. માનો કે કોઈ કારખાનામાં જઈને કામ કરતું હોય, કોઈ ખેત મજૂરી કરતું હોય, કોઈના ઘરે પણ કામ કરતું હોય, અને જો એ પણ મહિલા સાથે જાતીય સતામણી કોઈ પણ પ્રકારની થાય છે તો એ આ કાયદા અંતર્ગત એમને રક્ષણ મળી શકે છે. મારી આપને એક નમ્ર અપીલ છે કે આપણે હાઈકોર્ટની પણ સૂચના છે કે દરેક જે સરકારી એકમો કે ખાનગી એકમો છે જ્યાં દસથી વધુ કર્મચારીઓ કામ કરતા હોય ત્યાં ચાહે સ્ત્રી કામ કરતી હોય કે ન કરતી હોય, પણ ફરજિયાત જો દસથી વધુ કર્મચારીઓ કામ કરતા હોય તો ત્યાં આંતરિક સમિતિની રચના કરવી એ ફરજિયાત છે. અત્યારે હાઈકોર્ટના આદેશ મુજબ માન્ય જિલ્લા કલેક્ટરશ્રીની સૂચના અનુસાર આપણા જિલ્લામાં આ કામગીરી છે એ કાર્યરત છે. તો જે પણ સરકારી કે ખાનગી એકમો જે દસથી વધારે કર્મચારીઓ કામ કરે છે તેમણે આ સમિતિની રચના કરવી ફરજિયાત છે. જો આ રચના કરવામાં ન આવે, આ સમિતિની રચના કરવામાં ન આવે તો પચાસ હજાર સુધીનો દંડ થવાની શક્યતા છે, અથવા તો જો ખાનગી એકમો હોય તો એમનું લાયસન્સ પણ રદ થઈ શકે એમ છે. એટલે જે પણ આ ન્યૂઝ સાંભળે છે એમને એક નમ્ર વિનંતી છે કે ભાઈ આપને ત્યાં જો દસથી વધુ કર્મચારીઓ કામ કરતા હોય તો આંતરિક સમિતિની રચના કરવી એ ફરજિયાત છે. સમિતિમાં એક વરિષ્ઠ મહિલા જે છે એમને અધ્યક્ષ તરીકે આપણે જે કામ કરતી હોય એ વરિષ્ઠ મહિલાને આપણે અધ્યક્ષ તરીકે લેવાની રહે છે. માનો કે મહિલા આપણે ત્યાં અવેલેબલ ન હોય તો તમે બાજુની કચેરી કે કંપનીમાંથી પણ મહિલાને તમે પ્રમુખ તરીકે રાખી શકો છો, અને અન્ય બીજા ત્રણ મહિલાઓ જે કાયદાના જાણકાર હોય અથવા તો સમાજ સેવા કરવા માટે તત્પર હોય કે મહિલાઓના કામ માટે કરવા તત્પર હોય તો એ બહેનોને તમે સભ્ય તરીકે રાખી શકો છો. તો આ તો વાત થઈ કે જ્યાં દસથી વધુ કર્મચારીઓ હોય અને ત્યાં આંતરિક સમિતિ કરવાની થાય કે જેથી કરીને કોઈ મહિલાઓ સાથે જાતીય સતામણીના બનાવ ન બને. પણ ઘણીવાર એવું બને કે જ્યાં દસથી ઓછા કર્મચારીઓ કામ કરતા હોય અને ત્યાં આંતરિક સમિતિ ન હોય, માનો કે કોઈ મહિલા ઘરઘાટી તરીકે કામ કરે છે, કોઈ ખેત મજૂર તરીકે કામ કરે છે, તો આવી મહિલાઓ સાથે જો જાતીય સતામણી થાય તો એમણે કઈ જગ્યાએ અરજી કરવાની હોય? તો દરેક તાલુકાના મામલતદાર શ્રીને આના માટે નોડેલ ઓફિસર ડિક્લેર કરેલા છે, તમે ત્યાં અરજી કરી શકો છો. અથવા તો જિલ્લા કલેક્ટર કચેરીમાં પણ સ્થાનિક સમિતિની રચના થયેલી છે, ત્યાં પણ તમે અરજી કરી શકો છો. માનો કે આપને આ કચેરીઓમાં ન જવું હોય અને ઘરે બેઠા જો આપને ફરિયાદ કરવી હોય તો તમે શી બોક્સ પોર્ટલ કરીને એક પોર્ટ વેબ પોર્ટલ છે, એના ઉપર પણ એપ્લિકેશન કરી શકો છો. S H E B O X She Box online portal છે. એમાં ચાહે તમે સરકારી કર્મચારી હોય કે ખાનગી કર્મચારી હોય કે ઘરઘાટી કોઈ પણ કામ કરતી મહિલા હોય ત્યાંના ઉપર પોતાની ફરિયાદ નોંધાવી શકે છે.